જય માતાજી મિત્રો, તો આજનો ચેલેન્જ છે આપણે ફૂટબોલ આજ રાખી અને આમ હાલવાનું છે અને 3-15 સેકન્ડમાં ફૂટબોલ ઈ લઈને વહી જાય છે. તો એને આપણે શું દેવાનું ખબર છે?
ના.
તો એને આપણે નવો નવો ફોન દેવાનો છે.
રેડી.
તો તમને હવે આ દઈ દઉં છું, હું ટાઈમ લગાડી લઉં છું ચેતનભાઈ.
હા.
તો હાલો ચાલુ. ચેતનભાઈ
દડો મેં ગયો, સટકી ગયો.
કેમ તો ચાલુ નથી થયો, ખાલી 7 સેકન્ડ જ થઈ હતી, પણ તમે પહોંચી ન શક્યા.
બીજો ચાન્સ મળશે?
હા, બબે સાંજ દેવાના પાછો આવ્યો. હાલ હાલે હાલ
બીજો
લપટે નહીં આજકાલ.
હાલ ચાલુ.
એ ભાઈ છે હો, મેં તો
8 સેકન્ડ. આવતા રહ્યો, આવતા રહ્યો, ખાય ઘા. હાલે ભાઈબંધ, હવે તારો વારો હે, રાખજે દડો. તો હું ત્યાં ગણું એટલે ચાલુ. હાલ ચાલુ.
એટલે આવું કર્યું હોત તો સારું હતું.
આમ નો હાલે.
આટલા હાટો નીકળી ગયો ભાઈબંધ, આટલું રહી ગયું.
એટલું રહી ગયું.
જો 11 સેકન્ડ થઈ ગઈ હતી, 3 6 4 સેકન્ડ બાકી હતી.
લા લા, બીજા મોકા પોગાડી દે.
ચાલુ.
હરખો રાખો દીધું.
હાલ ચાલુ. આવતા રે ભાઈબંધ, આવતા રે. તો આપણે આજે ચેતનભાઈ ને વિક્રમભાઈ હજી કઈ પહોંચ્યા નથી. હવે આપણે ટાણી નો વારો છે.
પાણી વાળો થઈ ગયું લાગે.
હાલ ટાણી ચાલુ. હાલ ચાલુ. આ તીને જ નીકળી ગયા ભાઈબંધ. ફરીને આવતો રે, ફરીને આવતો રે, ખાય ખા.
આ માલે.
જાળવા નથી કોડા ના. હાલ ચાલુ.
દેડકા જેવું.
એ ગયો.
એમ નો હાલે, બેઠ બેઠા ઉભા ઉભા. એ ભાઈબંધ ઉભા ઉભા.
હાથ
હા, અડાડી દીધો. હા સદાડે. તો આપણે ગોપાલભાઈ હે, હજી હું બાકી હે. તો હાલો ગોપાલભાઈ ચાલુ. હાલો ચાલુ. લેતા આવો બોલ, લેતા આવો આયગા.
મજા આ ગયા.
તો હાલો ફરીને ચાલુ કરું. હવે છેલ્લી વાર છે ગોપાલભાઈ તમારી.
બીજો હલો.
હાલ ચાલુ.
એ પડી ગયો. એ એ એ.
લગભગ ગોપાલભાઈ પહોંચી જવાના એવું લાગે છે. ગોપાલભાઈ, તો તમે 11 સેકન્ડમાં પહોંચી ગયા હો. હવે હાલો આ ટાઈમ લગાવી દો, લગાડી વારો. અને હવે હું આવું છું તો જોવું આવું મારે દડો પોગે એક નથી પોગતો.
દડો નીચે પડી ગયો તો.
તો બધા લાઈનમાં આવી આવજો અને બધા તાલીઓ પાડજો એટલે મને મજા આવે હો. ટાઈમ લગાવી આવી ભૂરા.
હા, કરો ચાલુ, હાલો.
ઓહ, પહોંચી ગયો ખાલી 9 સેકન્ડમાં.
હે મિત્રો, જોયું તો હું 9 સેકન્ડમાં પહોંચી ગયો છું. અને હવે આવડા કોઈને કાંઈ દેવું નથી. તમે બધા હે ને, તને દઉં.
હા હા, મને દિયો.
એ આમને 10 સેકન્ડ હતી, આમને 9 સેકન્ડ હતી.
તો એવી તો આપણને ખબર નથી ને તમે ચેનલમાં આવવાના.
લે, નથી ખબર?
હા.
તો ભલા મારા તું જ લઈને ગયો તા. સાઈડ ગયો તા ભાઈ, કાંઈ કોઈ દેવા નથી. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. જય માતાજી.